નમઃ શિવાય.
ઓમ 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 નમઃ શિવાય.
અરે બાળકો, તમારી ભક્તિથી હું પ્રસન્ન થયો છું.
અરે જો પ્રસન્ન થયા હોય તો અમને એક વચન આપો.
કેવું વચન?
દેવ કે દાનવ કે માનવ, આકાશ, પાતાળ, પૃથ્વીના ત્રણના અમે રાજા, અમને કોઈ મારી ન શકે એવું અમને વરદાન આપો.
આ મારું વરદાન છે, તથાસ્તુ.
ભોળાનાથને ક્યાં ખબર હતી કે બાળકો હોતી વચન આપ્યું ના તો ત્રણ ગુણ નામના રાક્ષસ છે. ચંડ!
હા, મુંડ.
ભોળાનાથના વરદાનથી આપણે અમર થઈ ગયા. તો ચાલો ઇન્દ્ર ઉપર ચડાઈ કરવી, ઇન્દ્રની પતલાની છૂટવી.
ચાલો.
ચાલો ઇન્દ્ર લોકમાં ચડાઈ કરી.
ઇન્દ્ર રાજા.
ચાલો તારે ઇન્દ્ર લોકમાં આવી ગયા છે.
ઇન્દ્રની પટલાને લૂંટી.
ઇન્દ્રને કહો કે કાલ યુદ્ધ કર અને કાલ તારી પટલાને અમને સોંપી દે.
અરે સ્વામી,
અરે ઇન્દ્ર,
અરે સ્વામી, આપણા રાજ્યમાં કોઈ આફત આવવાની એવું મને એંધાણ લાગે છે.
અરે ઇન્દ્રાણી, તમે ચિંતા ન કરો, હજી હું બેઠો છું, તમે આસન ગ્રહણ કરો.
બસ બસ.
અરે ઇન્દ્ર રાજા, તારી પટલાણી અમને સોંપી દે, આ યુદ્ધ કરવા તૈયાર થઈ જા. રાજા આગળ.
અરે ઇન્દ્ર, જીવવાની આશા હોય તો ઇન્દ્રને મૂકી જવાના હતા.
અને ભાગીને ક્યાં જવાનો છે? અરે
પ્રચંડ.
તું આ બાજુ આવું છું.
સભા સભા ઇન્દ્ર સભા.
જીવનની આશા હોય તો ઇન્દ્રની મૂકી રવાના થઈ જા.
ચાલ.
કેમ ભાઈ ચાલો ઇન્દ્ર લોકમાં ઇન્દ્રની છૂટી લીધી.
ચાલો તારે નાગરાજાની પટલાણી લૂંટી અને આપણી પત્ની બનાવી.
પાતાળ લોક પર ચડાઈ કરી, નાગરાણીને પણ છીનવી લીધી. નાગરાજાને કેવી કાળ યુદ્ધ કર અને કાળ તારી પત્નીને અમને છોડી દે. ચાલો.
કૈલાસપતિ કૈલાસપતિ શિવ હરે પશુપતિ કૈલાસપતિ.
અરે સ્વામી, આપણા રાજ માથે આફત આવે એવું મને દેખાય છે.
અરે નાગરાણી, તમે ચિંતા કરો માં, તમે આશ્રમ ગ્રહણ કરો, હજી હું બેઠો છું.
અને હોમો અને હોમો. અરે પાતાળ લોકમાં આવી જશે તો નાગ રાજાને કહો, કા યુદ્ધ કર, કા તારી પટલાણી અમને સોંપી દે.
અરે નાગરાજા, કા યુદ્ધ કર અને કા તારી પટલાણી અમને સોંપી દે.
હવે યુદ્ધ કરવા માટે તૈયાર થઈ જા.
ન્યા થઈ જા.
હા. હા. અરે જીવનની આશા કેમ ભાઈ?
હા ભાઈ, બોલો.
ઇન્દ્ર લોકમાંથી ઇન્દ્રાણી ઉપર, પાતાળ લોકમાંથી નાગરાણીની ઉપર.
હા ભાઈ.
તો ચલો આપણા અને
પોકાર પોકાર બાપુ પોકાર. અરે ભોળાનાથ, આવા આવાના અસુરોને તમે વરદાન દઈ દો છો અને અમને હેરાન કરે છે.
અરે હા હા દેવતાઓ, તમારી વાત સાચી છે.
અરે અમારે પાસેથી અમારી પટલાણી પણ લઈ ગયા છે.
હા, ચંડમુંડ નામના રાક્ષસો મને છેતરીને વરદાન મેળવી ગયા છે. આજે નાગલોકમાંથી નાગરાણીને પણ છીનવી ગયા છે.
હા ભોળાનાથ.
ઇન્દ્રલોકમાંથી ઇન્દ્રરાણીને પણ છીનવી ગયા છે.
હા.
આનો ઉપાય હું જરૂર કરીશ.
બહુ સારું.
લાય તારે ચંડમુંડ નામના રાક્ષસો મને છેતરીને મારી પાસે વરદાન લઈ ગયા છે, તો આમને મારવાનો એક જ રસ્તો છે. મેરુ પર્વત ઉપર આદ્ય શક્તિ જમણા પગના અંગૂઠે તપ કરી રહ્યા છે, તો ચંડમુંડ નામના રાક્ષસને ત્યાં મોકલું તો જ આનો વધ થશે. લાય તારે નારદને યાદ કરું.
એ ભજે મને નારાયણ નારાયણ. એ ભજે મને નારાયણ નારાયણ. અરે ભોળાનાથ, મને બોલાવવાનું કારણ?
અરે નારદ, તમને બોલાવવાનું એક જ કારણ છે કે ચંડમુંડ નામના રાક્ષસો મને ભોળવી અને વરદાન લઈ ગયા છે. અત્યારે દેવતા દેવલોકમાં હાહાકાર મચાવી રહ્યા છે. પાતાળ લોકમાંથી નાગરાણીને પણ છીનવી ગયા છે. ઇન્દ્રલોકમાંથી ઇન્દ્રાણીને પણ છીનવી ગયા છે. તો આનો એક ઉપાય છે કે મેરુ પર્વત ઉપર આદ્ય શક્તિ જમણા પગના અંગૂઠે તપ કરી રહ્યા છે, તો તેમને ત્યાં લઈ જાઓ, તેમના હાથે જ આમનો વધ છે. અને ચંડમુંડ નામના રાક્ષસોને તમે કહો કે આથી પણ સારી સુંદરી બતાવું, એ જરૂર તમારી પાછળ આવશે.
બહુ સારું. એ ભજે મને નારાયણ નારાયણ. નારાયણ.
નારાયણ. અને હું
ચાલ.
અને હું.
હા ભાઈજાન,
હા ભાઈ મુન.
પાતાળ લોકમાંથી નાગરાજ શિવ લીધી, ઇન્દ્ર લોકમાંથી ઇન્દ્રને ઉપાડી. કોણ છે ચંડમુંડ નામના રાક્ષસ?
હે ભજે મન નારાયણ નારાયણ, હે ભજે મન નારાયણ નારાયણ. અરે ચંડમુંડ નામના રાક્ષસ, ચાલો તમને આથી સરસ પણ સુંદરી બતાવું.
આથી સારી સુંદરી?
આથી સારી.
તો ચાલો.
હાલો ચાલો.
ચાલ.
અને હું.
હા,
તારી સુંદરી.
અરે ક્યાં છે? અરે નારદ તો ખોટું બોલે છે, હવે કાંઈ નથી ફરતા.
અમે તો કઈ ભારતા જ નહીં. અરે હરખું જોવો તમે, ચંડમુંડ નામના રાક્ષસ.
અરે કાંઈ નથી.
અરે આ સામે ઊભા.
ચંડ,
અને હું
રે ચંડ,
આમુંડ.
ચલો આ સુંદરીને આપણે પતરાની બનાવીએ.
ચાલો.
ચંડ,
અને હું.
ચંડ,
અને હું.
ચંડ,
અને હું.
કહો કે તારું તપ છોડી અને મારી પતરાની બની જા.
અરે સુંદરી, તારું સબ છોડી અને અમારી પટલાણી બની જા.
અરે રાક્ષસ.
મારા તપમાં ભંગ પાડી તેમ બહુ મોટી ભૂલ કરી છે.
અરે તારું તપ છોડી હવે અમારી બદલાની મિલતા તને હજી ખબર નહીં હોય કે ચંડમુંડ નામના રાક્ષસ છે.
અરે બાળકો, હજી તમે મને નથી ઓળખતા. હું આદ્યા શક્તિ કહેવાય. હું એટલું કહું છું કે અત્યારે ને અત્યારે પાછા ચાલ્યા જાઓ.
અરે તને અમારી પતલાની બનાવીને જ રહેશે.
નક્કી તમારો પાપનો ઘડો ભરી ચૂક્યો છો, તો હવે મરવા માટે તૈયાર થઈ જાઓ.
રામ! અરે!
અરે ચંડમુંડ, હજી તમે મારું સ્વરૂપ અચલ જોયું જ નથી.
અરે તો તને હોશિયાર.
અરે ચંડમુંડ, હજી સમજાવું છું કે તમે પાછા ચાલ્યા જાઓ.
અરે સુંદરી, હજી તને કહું છું કે અમારી પતલાની સજા જીવવાની આશા હોય તો.
નહીં નહીં, તો હવે મરવા માટે તૈયાર થઈ જાઉં.
હા? ચાલ! ચાલ! અરે જીવવાની આશા હોય તો પતલાની સજા. ચાલ! ચાલ, જીવવાની આશા હોય તો પતલાની સજા. બસ બસ બસ. હજી કહું છું, જીવવાની આશા હોય તો અમારી પતલાની સજા. ચાલ! ચાલ! શાબાશ, શાબાશ. શાબાશ, શાબાશ, ગુડ.
અરે પ્રભુ, મારા રસ્તામાં ચોરીને બહુ મોટી તમે અડદ કરી નાખ્યો પ્રભુ.
અરે દેવી, ચંડમુંડને માર્યા પછી આ ધરતી તમારો ભાર ન ઝીલવે તે માટે મારે આડું જોવું પડ્યું.
અરે હા પ્રભુ.
અરે દેવી, ચંડમુંડને માર્યા પછી તમે ચામુંડા કહેવાશો.
અરે હા.
પાંચાળની ભૂમિ માથે જાઓ, ચપટી ધૂળ લઈને ડુંગર બનાવો, દુખિયાના દુઃખ મટાડજો, દુખિયા તમારા દર્શને આવશે અને ચોટીલાની ચામુંડા તરીકે તમે પૂજાશો.
બહુ સારું પ્રભુ. લાય તારે. હાલતા હાલતા પાંચાળ ભૂમિ ઉપર આવી જાઉં છું. ભગવાને કીધું હતું કે ચપટી પાંચાળ ભૂમિ પર જાઓ, ચપટીનો ભરી ડુંગર કરી અને અહીંયા બિરાજમાન કર. ભાઈ.